નમસ્કાર, ડીબીલાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે પાલ્લા કરાડ ડેમ ખાતેથી વૈજનાથ મહાદેવ મંદિર સુધી કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. ઘોઘંબાના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત યોજાઈ કાવડયાત્રા. કાવડ યાત્રાનો પ્રારંભ પાલ્લા કરાડ ડેમ ખાતેથી કરવામાં આવ્યો. ઘોઘંબાના ભક્તો દ્વારા આ વખતે સૌ પ્રથમ વખત કાવડ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો છે, જે કાવડ યાત્રાનો પ્રારંભ વૈદિક મંત્રોચ્ચાર અને પૂજાપાઠ સાથે કરવામાં આવ્યો હતો અને જેની અંદર ઘોઘંબા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ગુણવંતસિંહ ગોહિલ, ઘોઘંબાના સરપંચ નિલેશભાઈ વરિયા, યુવા કાર્યકર અને આ કાવડ યાત્રાનો પ્રારંભનો વિચાર આપનાર રવિભાઈ તેમજ ધવલભાઈ પંડિત, પ્રકાશભાઈ તેમજ અશ્વિનભાઈ મકવાણા સહિતના ખૂબ જ યુવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાવડ યાત્રાનો શુભારંભ થતાં જ ભક્તોની અંદર એક પ્રકારનો ઉત્સાહ અને જોમ જોવા મળ્યા હતા. સમગ્ર યુવા પેઢીની અંદર આધ્યાત્મિકતાની એક ઝુંબેશ શરૂ થઈ છે, આધ્યાત્મિકતાનું એક આંદોલન જોવા મળી રહ્યું છે અને એમાં આજે એક નવું સુવર્ણ પુષ્પનો ઉમેરો થઈ રહ્યો છે. ત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ઘોઘંબા તાલુકાની જીવાદોરી સમાન કહેવાતી કરાડ ડેમ, જ્યાંથી આજે એક કાવડ યાત્રાનો શુભારંભ થઈ રહ્યો છે. ઘોઘંબાના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત આ કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે અને અહીંયા ઘોઘંબા અને સમગ્ર પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લાના બજરંગ દળના સંયોજક ધવલભાઈ પંડિત, અશ્વિનભાઈ મકવાણા, પ્રકાશભાઈ રાઠોડ સહિતના જે કાર્યકર્તાઓ છે, ઘોઘંબાના સરપંચ શ્રી નિલેશભાઈ છે. ઘોઘંબાનું અતિ પૌરાણિક એવું જે 400 વર્ષ કરતાં વધારેનો ભવ્ય ઇતિહાસ ધરાવતું વૈજનાથ મહાદેવ મંદિરના પૂજારી પિંકલભાઈ ગોસાઈ છે. સમગ્ર યુવા પેઢી અહીંયા ઉપસ્થિત છે અને આજે આ એક કાવડ યાત્રાનો શુભારંભ થવા જઈ રહ્યો છે, જે કાવડ યાત્રાને આપણે ટીવીના પડદા ઉપર નિહાળતા હતા અને કાવડ યાત્રા માટે સમગ્ર ભારતની અંદર એક પ્રકારની ઉત્તેજના, એક પ્રકારની ઉત્સુકતા જોવા મળતી હતી. એ ઉત્સુકતા આજે સૌ પ્રથમ વખત ઘોઘંબાના ઇતિહાસમાં જોવા મળી રહી છે. 700 કરતાં વધારે ભક્તો, જેની અંદર બાળકો, યુવાનો, યુવતીઓ, મહિલાઓ અને વડીલો, તમામ લોકો ખૂબ જ સ્વૈચ્છિક રીતે પોતાની મરજીથી આજે આ કાવડ યાત્રાનો લાભ લેવા માટે અને પોતાની જાતને ધન્ય બનાવવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. સમગ્ર લોકો ઉપર દ્રષ્ટિપાત કરીએ તો કેમેરાની દ્રષ્ટિએ જોઈશું કે ઘોઘંબાના ખૂબ જ પ્રતિષ્ઠિત નાગરિકો પણ આ એક આની અંદર જોડાયા છે અને કાવડ યાત્રા એ ઇતિહાસનું એક સુવર્ણ પુષ્પ બની જશે અને ઘોઘંબા માટે એક ગૌરવની લાગણી અનુભવવા જેવી આ એક પળ છે કે જેની અંદર સમગ્ર ઘોઘંબાની જે જનતા છે, તાલુકાના આજુબાજુના ગામના લોકો છે, બધા જ લોકો પોતાની સ્વેચ્છાએ આ કાવડ યાત્રાની અંદર જોડાયા છે. ભારતીય જનતા પાર્ટીના ઘોઘંબા તાલુકાના મહામંત્રી ગુણવંતસિંહ ગોહિલ અને અન્ય રાજકીય આગેવાનો પણ અહીંયા જોડાયેલા છે. ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ કૈલાસબેન પરમાર પણ ઉપસ્થિત છે. ઘોઘંબાની પ્રતિષ્ઠિત અને જે સ્કૂલ ખૂબ જ ગૌરવશાળી સ્કૂલ એવી નાલંદા વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને સ્ટાફ પણ અહીંયા ઉપસ્થિત છે અને સમગ્ર ઘોઘંબાની યુવા પેઢી, જ્યારે આજે ગુજરાતની અંદર અને વિશ્વની અંદર યુવાનોને સુધારવાનું એક આંદોલન ચાલી રહ્યું છે, યુવાનો એ આવનારી પેઢીનું ભવિષ્ય છે. ત્યારે આ યુવાનોની અંદર એક આધ્યાત્મિકતાનું બીજ રોપાય એના માટે આ કાવડ યાત્રા એ એક મિસાલ બની રહેશે અને આ કાવડ યાત્રા સંપૂર્ણ રીતે આજે શરૂઆત થવા જઈ રહી છે. ત્યારે કરાડ ડેમ પાલ્લા ખાતેથી વૈજનાથ મહાદેવ સુધીની આ કાવડ યાત્રા યોજાઈ છે, જે લગભગ 2-2.5 કિલોમીટર જેટલું અંતર થાય છે અને વૈજનાથ મહાદેવજીનું મંદિર જે અતિ પૌરાણિક મંદિર છે, 400 વર્ષ જૂનો ઇતિહાસ ધરાવે છે અને આ વિસ્તારનું સૌથી મોટું શિવ મંદિર છે. ત્યારે આ મંદિરના વૈજનાથ મહાદેવ દાદાના અભિષેક માટે આ તમામ કાવડયાત્રીઓ અહીંયાથી જળ લઈ જઈ રહ્યા છે. આપણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છીએ, ભક્તોમાં અનેરો ઉત્સાહ અને અતૂટ શ્રદ્ધા જોવા મળી રહી છે. ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો, યુવતીઓ, બાળકો, વડીલો આ યાત્રાનો હિસ્સો બનવા માટે સવારથી જ અહીંયા ઉમટી પડ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું આયોજન ઘોઘંબા વૈજનાથ મહાદેવ કમિટી પિંકલભાઈ ગોસાઈ, ધવલભાઈ પંડિત, ગુણનસિંહ ગોહિલ, નિલેશભાઈ વરિયા, પ્રકાશભાઈ ધનેશ્વરવાળા અને અશ્વિનભાઈ મકવાણા તેમજ રવિભાઈ એટલે કે ભૌમિકભાઈ સહિતના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. પાલ્લા સરપંચ દ્વારા પણ ખૂબ જ સારો સહકાર આપવામાં આવ્યો છે. ઘોઘંબા તેમજ આજુબાજુના ગામડાના લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં આ કાવડ યાત્રાની અંદર જોડાયા છે. ત્યારે પ્રયાગરાજથી ખાસ શાસ્ત્રીજી પણ આ કાવડ યાત્રાનો હિસ્સો બનવા માટે અને તેને માર્ગદર્શન આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા અને આ સમગ્ર કાવડ યાત્રા દરમિયાન તેઓ એક પ્રકારનો ઉત્સાહ અને જોમ પૂરતા રહ્યા હતા અને સૌની ઉત્સુકતાનું કેન્દ્ર પણ રહ્યા હતા. ઘોઘંબાના સમગ્ર યુવાનોની અંદર એક આધ્યાત્મિક ઉર્જાનો સંચાર જોવા મળ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સૌએ આ એક નવા પ્રારંભ સાથે નવી શરૂઆતને ખૂબ જ વધાવી લીધી હતી અને ઘોઘંબા વૈજનાથ દાદાને આ અભિષેક થવા જઈ રહ્યો છે. સૌ પ્રથમ વખત ઇતિહાસમાં આપણે જોતા આવ્યા છીએ કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોની અંદર શિવજીના અભિષેક માટે કાવડ યાત્રા યોજાતી હતી, પરંતુ અહીંયા ઘોઘંબામાં સૌ પ્રથમ વખત આ કાવડ યાત્રા યોજાઈ છે અને ભક્તોમાં આધ્યાત્મિકતાનો, ભક્તિનો મહાસાગર રેલાતો આપણે જોઈ રહ્યા છીએ. સમગ્ર આગેવાનો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે અને યુવાનો દ્વારા કાવડ યાત્રાને પ્રારંભ કરવામાં આવ્યો છે. કાવડ યાત્રાથી સૌના અહીંયાની અંદર એક પ્રકારનો આનંદ, ઉલ્લાસ અને ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. અશ્વિન મકવાણા સાથે DB live news, Ghoghamba.
Har Har Mahadev. Ghoghamba के भक्तगण उपस्थित यहाँ पे मान्यवर सभी लोगों को मेरा सत सत नमन। आज आप लोगों ने जो प्रथम वर्ष कांवड़ यात्रा का जो शुरुआत किया है, बहुत ही विशाल और भव्य बना दिया है और प्रभु की कृपा आप लोगों पे हमेशा ऐसी बरसती रहेगी। अगले साल इसका डबल पब्लिक आपके साथ रहेगा, यही हमारी शुभकामना है। और आप सब बहुत ही इस कांवड़ यात्रा का फल बहुत ही आपको मिलेगा, जिससे आपके जीवन में एकदम खुशहाली खुशहाली रहेगी। भोलेनाथ आपके ऊपर बहुत प्रसन्न है, ऐसी मेरी शुभकामना है।
हर हर महादेव।
આપકા નામ?
मेरा नाम पंडित राधे कृष्ण मिश्रा है।
ખૂબ આનંદની લાગણી છે, કેમ કે આ સનાતન ધર્મને વધુ ઉજાગર કરવા માટે અને આ કાવડ યાત્રા પ્રથમવાર ઘોઘંબા તાલુકાની અંદર શરૂઆત કરવામાં આવેલી છે અને ખૂબ ખૂબ આમાં જે હરિભક્તોએ જોડાયા છે, ખૂબ આનંદની લાગણી છે.
એક નવું સોપાન આજે કાવડ યાત્રા, જેનું નેતૃત્વ આપ પણ કરી રહ્યા છો, શું કહેશો કાવડ યાત્રા વિશે?
અત્યારે આપણા દેશને જે સૌથી વધારે મહત્ત્વની જે વસ્તુ છે, આપણા દેશના લોકો આપણા સનાતન ધર્મ, આપણી સનાતન સંસ્કૃતિ તરફ પાછા વળે. કારણ વિશ્વમાં જ્યારે કંઈ નહોતું ત્યારે સનાતન ધર્મનો ચારે બાજુ ડંકો વાગતો હતો અને આજે ખૂબ આનંદ થાય છે કે આજની આ પેઢી પાશ્ચાત્ય સંસ્કૃતિને બાજુ પર મૂકી અને સનાતન ધર્મ સાથે જોડાઈને આવા આપણા ઉત્સવો, તહેવારો મનાવી રહી છે. ત્યારે ખાસ કરીને રવિભાઈ અને આ કાર્યક્રમ સાથે જોડાયેલા તમામ યુવા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ મહાન અને ભગીરથ કાર્ય કરીને સનાતન ધર્મના એક નવા અધ્યાયની શરૂઆત કરી રહ્યા છે.
ભારતના ઇતિહાસમાં તો એમ યુપી, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તરાખંડમાં તો કાવડ યાત્રા થતી જ હોય છે. તો પછી ધીરે ધીરે આપણે આખા ભારતમાં આની વિચારધારા કેમ ના પહોંચાડે? એટલે ત્યાંથી જ અમને આ બધો વિચાર આવ્યો હતો અને અમારી ટોટલ જે આખી બજરંગ દળને બધા સમસ્ત હિન્દુ સમાજને આ વિચાર આવ્યો અને આજે બધા એકજૂટ થયા છે.
દાદાની ઈચ્છા હતી, ઘણા 2 વર્ષથી ઈચ્છા હતી કે ઘોઘંબામાં પણ કાવડ યાત્રા થાય. હવે આ વખતે પણ અચાનક 4 દિવસમાં જ આપણે પ્લાન ઊભો કર્યો છે અને એ બી આપણા એક ભક્તગણ આવ્યા હતા ફરતા ફરતા ને એમને કાવડ યાત્રાની વાત કરીને આપણે બધા સહભાગી થયા અને બધાએ ભેગા થઈને પ્લાન કરી દીધો અને 4 દિવસમાં આ ભવ્ય યાત્રા થાય એવું છે આપણે ઘોઘંબાની કાવડ યાત્રા, જે આપણે 700થી 800 કાવડ યાત્રાની ગણતરી રાખી છે.
શિવ ભક્તિમય આખું ઘોઘંબા બન્યું છે, એની ઘણી સારી લાગણી થઈ રહી છે અને ઘોઘંબામાં કદાચ આ પહેલી વખત છે, એનો વધારે આનંદ છે. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે આટલું સરસ આયોજન મંદિર તરફથી થયું, એની ઘણી હર્ષ અને ઉલ્લાસ થઈ રહ્યો છે.